KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ 735 મિત્રો FE ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અશોકસિંહને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 1999ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે.
રાધે રાધે.
ટ્રેક્ટરમાં તમને પાર્સિંગ પૂરું જોવા મળશે, કલર કામ કરાવેલું છે, આગળનો ફ્રન્ટ તમને નવો નાખેલો જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી રેડિએટર નવું, હાઇડ્રોલિક પંપ નવો, બ્રેકનું કામ કરાવેલું અને બધા મીટર તમને ટ્રેક્ટરમાં નવા નાખેલા જોવા મળશે. સીટ નવી નાખેલી છે, સ્ટેરિંગ નવું નાખેલું છે, સાયલેન્સર નવું નાખેલું છે. ટોટલ મિત્રો જનરલ બનાવેલું ટ્રેક્ટર કહી શકાય, એકદમ રિઝનેબલ કિંમત અને મિત્રો ખેડૂતભાઈને પોસાય એવું ટ્રેક્ટર તમને એકદમ સારા કન્ડિશનમાં મળી જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરી દઉં તો 1,40,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને મિત્રો રાજકોટમાં માધાપર ચોકડી પાસે આ ટ્રેક્ટરનો વાડો આવેલો છે, ત્યાં તમને આ ટ્રેક્ટર મળી જશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અશોકસિંહ નામ અને 815599 વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.